આદ્યશક્તિની આરાધનાના પર્વની શરૂઆતને ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે શહેરમાં ગરબાનો માહોલ જામી રહ્યો છે, જ્યાં શહેરના વિવિધ વિસ્તારોમાં જુદી જુદી સમાજ અને સંસ્થાઓ દ્વારા રાત્રિ બીફોર નવરાત્રિનું આયોજન કરવામાં આવી રહ્યું છે. ત્યારે આ બીફોર નવરાત્રિમાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા હતા અને સાથે જ ખેલૈયાઓને વિવિધ કેટેગરીમાં ઇનામ આપી તેમને પ્રોત્સાહિત પણ કરવામાં આવ્યા હતા.
મનોજ પનઘટ ગરબા ગ્રુપ છે અને અમે છેલ્લા ચાર વર્ષથી રાત્રિ બીફોર નવરાત્રિનું આયોજન કરીએ છીએ, જેમાં નાના બાળકોથી લઈને મોટા લોકો અમારા ગ્રુપમાં જોડાય છે અને સૌ ભેગા મળીને ગરબા રમીએ છીએ. તેમજ અમારા ગ્રુપમાં મિનિમમ પંદરથી સોળ સત્તર ગ્રુપ આમાં એમાં ભાગ લે છે અને તેમાં લોકો ખૂબ જ ઉત્સાહપૂર્વક, એનર્જીપૂર્વક રમે છે અને લોકોનો ખૂબ સારો એવો સાથ સહકાર અમને મળે છે. અને તેમાં અમને લોકોને નાની મોટી ટ્રોફીઓ અને સારા એવા ઇનામ આપીને તેઓને પ્રોત્સાહિત કરીએ છીએ નવરાત્રિ રમવા તરફ, અને લોકો અમારી સાથે જોડાઈને ખૂબ જ ખુશ થાય છે. અમે જે રાત્રિ બીફોર નવરાત્રિ કરી છે એમાં અમે જે આપણી યુવા પેઢી છે, જે વ્યસન કરે છે, તેને તેના તે વ્યસનથી દૂર રહે એ માટે જય અંબે વ્યસન મુક્તિ કેન્દ્ર જે ટ્રસ્ટ છે તે સાથે તે અમારી સાથે જોડાયું છે અને તેના દ્વારા અમે લોકોને સંદેશો આપીએ છીએ કે તેઓ વ્યસનથી દૂર રહી અને સારા એવા માર્ગ.
છેલ્લા ચાર વર્ષથી અમે રાત્રી બિફોર નવરાત્રિનું આયોજન કરીએ છીએ અને આમાં અમે ખેલૈયાઓને ખેલૈયાઓના થ્રુ એક સારો સંદેશો આપીએ છીએ. અને હું જય અંબે ચેરિટેબલ ટ્રસ્ટના અમારી સાથે જોડાયું છે અને એના થ્રુ એક સંદેશો આપવા માંગીએ છીએ કે આજના જનરેશનમાં તમે લોકો વ્યસનથી દૂર રહો અને એક સારા કાર્યક્રમમાં જોડાઓ અને પ્રગતિની રાહે ચાલો.